ભારતીય પોસ્ટ દ્વારા ગાંધીનગરમાં જેન ઝી થીમ આધારિત પોસ્ટ ઓફિસનો પ્રારંભ કરાયો. ભારતીય પોસ્ટ વિભાગ હવે આધુનિકરણ તરફ વળી રહ્યો છે. તેનું એક મહત્વપૂર્ણ પગલું ગુજરાતની પ્રથમ જેન ઝી થીમ આધારિત નવીનીકૃત ભારતીય પ્રૌદ્યોગિક સંસ્થા આઈઆઈટી ગાંધીનગર પોસ્ટ ઓફિસનો શુભારંભ કર્યો છે, જે ન્યૂ જનરેશન ઝી પેઢી સાથે વધુ નજીક જોડાવા માટેના પ્રયાસ રૂપે છે. દેશવ્યાપી પહેલના ભાગરૂપે વિકસાવવામાં આ નવી પોસ્ટ ઓફિસનો પ્રારંભ કરાયો છે. કેન્દ્રીય સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાની દ્રષ્ટિ અને માર્ગદર્શન હેઠળ આ પહેલનો હેતુ પોસ્ટ ઓફિસમાં જીવંત, વિદ્યાર્થી કેન્દ્રિત અને પ્રૌદ્યોગિક સક્ષમ સ્થળો તરીકે પુનઃ પરિકલ્પિત કરવાનો છે, જે યુવા પેઢીના ભાવ સાથે સમન્વય બનાવશે. આ પરિવર્તન રાષ્ટ્રીય પહેલનો ભાગ છે, જેમાં 15 ડિસેમ્બર સુધી શૈક્ષણિક કેમ્પ સ્થિત 46 હાલના પોસ્ટ ઓફિસનું નવીનીકરણ કરવામાં આવશે. આ જેન ઝી થીમ આધારિત નવીનીકૃત પોસ્ટ ઓફિસનું ઉદ્ઘાટન ગુજરાત પરિમંડળના મુખ્ય પોસ્ટ માસ્ટર જનરલ ગણેશ સાવળેકર અને આઈઆઈટી ગાંધીનગરના નિર્દેશક પ્રોફેસર રજત મુના દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાપ્રબંધક ડોક્ટર રાજીવ કાંડપાલ તથા ઉત્તર ગુજરાત પરિપ્રેક્ષ્યના પોસ્ટ માસ્ટર જનરલ કૃષ્ણ કુમાર યાદવ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસર પર આઈઆઈટી ગાંધીનગર ગુજરાતનું પ્રથમ જેન ઝી વિષય ડાકઘર પર એક વિશેષ આવરણ અને આઈઆઈટી ગાંધીનગર પોસ્ટ ઓફિસનું સ્થાયી ચિત્રાત્મક વિવરણ પણ અહીંયા પ્રકાશિત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચીફ પોસ્ટમાસ્ટર જનરલ ગણેશ સાવળેકરે જણાવ્યું હતું કે આઈઆઈટી ગાંધીનગર પોસ્ટ ઓફિસ ખાસ કરીને યુવાનોની જરૂરિયાત અને તેમની સર્જનાત્મકતા અને આધુનિક વિચારસરણી અને પ્રૌદ્યોગિક અપેક્ષાને ધ્યાનમાં રાખીને તૈયાર કરાઈ છે અને તેનો દેખાવ અને અનુભૂતિ પણ સંપૂર્ણ રીતે જેન ઝી વાઇબ્સ અને સાંસ્કૃતિક પ્રતિબિંબિત કરે છે. આ પોસ્ટ ઓફિસને આઈઆઈટી ગાંધીનગરના વિદ્યાર્થીઓની સક્રિય ભાગીદારી દ્વારા નવીનીકરણની ઓળખ આપવામાં આવી છે. તેમાં વિચારો, ભીંતચિત્રો, આંતરિક થીમ તથા પ્રચાર સામગ્રીના ડિઝાઇનને પ્રતિબિંબિત થયા છે, જેને કારણે પોસ્ટ ઓફિસ વિશેષ યુવાઓને કેન્દ્રિત કરાઈ છે.
આઈઆઈટી ગાંધીનગરના નિર્દેશક પ્રોફેસર રજત મુનાએ જેનજી પોસ્ટ ઓફિસની પહેલ માટે પોસ્ટ વિભાગની પ્રશંસા કરી અને આશાવાદ વ્યક્ત કર્યો હતો કે મહત્તમ સંખ્યામાં વિદ્યાર્થીઓ આ પોસ્ટ ઓફિસની સુવિધાનો લાભ લેશે. વિદ્યાર્થીઓને પણ અહીંયા Tree of Life of IITG જેવા ભીંતચિત્રો, કેમ્પસમાં જોવા મળતા વિવિધ પક્ષીઓ અને સમૃદ્ધિ અને વૈવિધ્ય સભર સંસ્કૃતિ ઉજાગર કરતું દર્શાવવામાં આવ્યું છે. પોસ્ટ માસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવે આ પ્રસંગે જણાવ્યું હતું કે જેનજી આઈઆઈટી પોસ્ટ ઓફિસમાં WiFi, cafeteria, mini library, parcel, Gyan post, parcel packaging સેવાઓ, ફિલેટેલી પોસ્ટ ઓફિસ, બચત સેવાઓ, ડાક જીવન વીમા, ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક, વિદ્યાર્થીઓ માટે સ્પીડ પોસ્ટમાં છૂટક તેમજ ક્યુઆર આધારિત ડિજિટલ પેમેન્ટ જેવી સુવિધાઓ પણ આપવામાં આવી છે. આ અવસરે સેવા નિર્દેશક સુરેખ રઘુનાથે તેમજ પિયુષ રજક, શિશિર કુમાર, MS Prajapati, SK Verma, VM Vora, Ritul Gandhi, HN Kantara, Bhavin Prajapati, Ronak Shah, VK Prajapati, Chirag Suthar, Sintu Kumar Jaiswal, professor Abhayraj, professor Manish Kumar અને પ્રોફેસર હરમિત સિંહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આમ યુવાનોને આકર્ષિત કરતી આ એક અનોખી પોસ્ટ ઓફિસની પહેલને સૌ કોઈ યુવાનો સહર્ષ સ્વીકારશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.